નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા વિડીયોની અંદર. તો હમણાંથી વિડીયો આપણે આવતા નહોતા, કેમ કે આપણે હવે વરસાદ એક જ ધારો ચાલુ હતો, 4-5 દી થા, એટલે આપણે ક્યાંય વાડીએ ગયા નહોતા. હવે આજ આપણે વાડીએ જવાનું છે, જોઈએ આજ કેવું નુકસાન થયું છે. તો હવે આપણે જવાનું છે વાડીએ, તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે વાડીએ આવી ગયા છે એવી અને હવે આપણે જાવી છે એવી ઓવડી બાજુ, કેમ કે હવે કપાસ વીણવાનું ચાલુ કરવાનો છે. પણ બધું જોવી છે એટલે કપાસ બરોબર છે નહીં, કેમ કે ફૂલ ઉગવાની તૈયારી, કેમ કે પાણી ભર્યું રહે તો ઉગવાની તૈયારી હતી, પણ બંધ થઈ ગયો તે મેળ આવી ગયો. તો હવે આપણે પછી વીણવાનું ચાલુ કરવી, બંને રો બ્લોગની અંદર. તો હવે આપણે કપાસ ફૂલ તો બગડી ગયો છે, કેમ કે ફૂલ તવડી ગયો છે. આપણે હતું એ બધું તવડી ગયું છે અને કપાસ ફૂલ બગડી ગયો છે, એટલે આપણે હવે વીણવામાં તે ડબલ ટાઈમ જવાનો છે, કેમ કે એકને એક ફોદો બે વાર વીણવો પડે તો બધો કપાસ નીકળે, એટલે વીણવામાં કેવરાવે, એટલે આપણે હવે વીણવામાં થોડુંક તકલીફ પડવાની છે. તો હવે જોવી છે, આપણે આટો મારવી છે, બધું તવડી જ ગયું છે આપણે, એટલે એક બીજીમાં વીણવો જ જોઈએ આપણે. અત્યારે આપણે વીણવાનું ચાલુ કરવી, જેટલો વીણાય એટલો, પછી દાળિયા કરીને વીણાવો તો આપણે. મિત્રો, આખા ખેતરમાં ફૂલ તવડી ગયું છે અને હવે આપણે અહીંથી વીણવાનું ચાલુ કરવાનું છે. નુકસાન ફૂલ થયું છે, એટલે જેવો તેવો માણસ ખેતી ન કરીએ કે એ તો પાક્કું છે, કેમ કે આ તો કઠણ કાળિયું હોય ખેતી કરીએ કે, કેમ કે નુકસાન દુનિયાનું થયું છે આ વખતે બધાને, કેમ કે 6-7 દીથા એક જ ધારો વરસાદ ચાલુ હતો, એટલે બધાને નુકસાન ફૂલ થયું છે. પાથરા ઘણાને ઉગી ગયા અને સિંગ ઉગી ગઈ ને ઘણું નુકસાન થયું છે. એટલે આપણે હવે આવડા કપાસ વીણવાનું ચાલુ કરી દેવી. તો હવે આપણે વીણવાનું ચાલુ કરી દીધું છે અને ઉકેલ કાંઈ બરોબર આપતું નથી, કેમ કે આ પલ્લેલું છે એટલે બધું ફોદો થઈ ગયો છે, એમનો પેશી જેવું થઈ ગયું છે જો. અને કોક કોક તો અંદર કપાસિયા ઉગી હો થઈ ગયા છે, કોટા ફૂટી ગયા છે. તો આપણે વીણવાનું ચાલુ જ છે, કેવરાવે છે વધારે, તો કાંઈ નહીં, હવે આપણે વીણવાનું ચાલુ રાખવી, જેટલો વીણાય એટલો. તો બન્યા રહો બ્લોગમાં.
મિત્રો, આપણે હવે વાગી ગયા છે 11 અને આપણે હજી એક એક સાહ લીધા છે, એટલે ત્રણ સાહ જ લેવાના છે અને કાંઈ ઉકલતું નથી બરોબર, એટલો કપા નીકળ્યો છે. બે કોથળી ઠેલવાની બાકી છે. તો નાસ્તો કરે છે દસ્તી, મમ્મી, અમે બધા નાસ્તો કરવી છે, પછી પાછી એકાદી સાહ લઈ લેવી. તો બની રહો બ્લોગની અંદર.
તો હવે આપણે નાસ્તો ને એવું કરી લીધું છે, કપા વીણવાનું ચાલુ કરી દીધું છે અને કપા તો બહુ તવડી ગયો છે એટલે આપણને બહુ વાલ આવે છે.
हमारे यहाँ ऐसा ही होता है।
હવે આપણે કપા વીણવાનું ચાલુ કરી દીધું છે, મમ્મીને ભાઈ વીણે છે. તો હવે આપણે પણ વીણવા માંડીએ, 12 વાગે પછી ઘરે જવાનું છે આપણે. તો બન્યારો બ્લોકની અંદર.
તો આપણે હવે વાગી ગયા છે 12 અને આપણે એક ઉથલ મારી દીધી છે અને કાંઈ ઉકલતું નહોતું, એટલે હવે 12 વાગ્યા, એટલે હવે આપણે ઘર બાજુ જ આવી છે. અને આપણે દર વખતે બપોર થાય એટલે બધું લેવા જાય, એને બદલે આપણે એક જ ઉથલ લાગી છે અને બાકીનું બધું બાકી રહી ગયું છે. એટલે હવે એવડું બપોર પછી પાછા આવીશું અને વીણશું આપણે. તો હવે અત્યારે ગાંહડી બાહડી બાંધીને પછી જાવીએ આપણે ઘર બાજુ.
તો મિત્રો, હવે ભાઈ કપાસ પોળો કરે છે, તો તડકે હવે કપાસ નાખવો પડશે, ગોગડા થઈ ગયા છે ને તે ભાઈ કપાસ પોળો કરી લે, પછી ઘરે જવા દેવી આપણે. તો બન્યારો બ્લોકની અંદર.
મિત્રો, આપણે હવે ઘરે વહી આવ્યા છે અને દસ્તીની હાથ પગ ધોવે છે. તો આપણે હાથ પગ ધોઈ નાખ્યા છે ને હવે આપણે જમવા જવાનું છે, એટલે આપણે જમવા જ આવી છે. તો બન્યા રહો બ્લોકની અંદર. આપણે હવે જમી કાઢીને કમ્પ્લીટ ઘરે વહી આવ્યા છીએ અને હવે આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. આજના વિડીયોમાં એટલું જ. તો હવે મળીએ નવા બ્લોગની અંદર.